તો પ્લેન ક્રેશમાં ભોગ બનેલ પૂર્ણિમાબેન પટેલનું નશ્વર દેહ લાવવામાં આવ્યો. ભવન્સ કોલેજ પાછળ ધરતી રેસિડેન્સી ખાતે તેમના સગા સંબંધીઓ પણ ઉમટી પડ્યા. તેમની પુત્રી કાજલ અને પુત્ર મિતેશની રોકકળની વચ્ચે વાતાવરણ અત્યંત ભાવુક બની ગયું. ઠાસરા તાલુકા સહિત ખેડા જિલ્લામાં પણ શોક અને ગમગીનીનું મોજું ફરી વળ્યું છે. કલેક્ટર અમિત યાદવ, એસપી રાજેશ ઘડિયા અંતિમ યાત્રામાં જોડાયા છે. ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર પણ અંતિમ યાત્રામાં જોડાયા છે. ઠાસરા તાલુકા સહિત ખેડામાં પણ શોકનો માહોલ છે. કલેક્ટર અમિત યાદવ અને એસપી રાજેશ ઘડિયા પણ અંતિમ યાત્રામાં જોડાયા છે. તેમના પુત્ર અને પુત્રીના કલ્પાંતથી વાતાવરણ ખૂબ જ કરુણ બની ગયું છે.
જે જે ઘટના બની છે તો આપણે વર્ણવી નહીં શકીએ. હું જ્યારે એનું થિંકિંગ કરું છું તો એ મારા માઇન્ડમાં જે ક્રેશ પ્લેન થયું ત્યારે અંદર જે પેસેન્જરોને જે એમની પર વીતી હશે, આપણે વર્ણવી તો ના શકીએ, પણ જે થઈ ગયું તે થઈ ગયું. પણ ઇન ફ્યુચર આવી ઘટના ના થાય એની સરકારે તકેદારી રાખવી જોઈએ. હા, પહેલી વખત જ મારા મમ્મી, હું છેલ્લા ત્રણ વર્ષથી લંડન છું અને પહેલી વખત જ મારા મમ્મીને બોલાવતો હતો અને મારી ડોટર બાની આતુરતાથી રાહ જોતી હતી, બા ક્યારે આવે. જે થઈ ગયું તે થઈ ગયું, પણ ઇન ફ્યુચર આવું ના થાય. કેટલા બધા ફેમિલી આ દુર્ઘટનાને કારણે સફર થયા અને જે પ્લેન ક્રેશ થયું જે હોસ્ટેલ ઉપર, તે સ્ટુડન્ટ, કેટલા સ્ટુડન્ટ ના ડેથ થયા, કેટલા કેટલી ફેમિલી સફર થઈ. આપણે દુઃખ તો વર્ણવી ના શકીએ, પણ ગવર્મેન્ટે ઇન ફ્યુચર જે દરેક એરલાઇન્સનું મેન્ટેનન્સ છે એનું પ્રિકોશન રાખવી જોઈએ. પોસિબલ કેવી રીતે થાય કે એક સાથે બંને એન્જિન ફેલ થાય એર ઇન્ડિયાના, અને આ ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે હતી.